કચ્છ પત્રકાર મિત્રો દ્વારા માતાનામઢ પદયાત્રી સેવા કેમ્પ સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે ખુલ્લો મુકાયો. Story report by Darshan Mehta, Bhuj.
શક્તિનું પર્વ અને મા ભારતી અને મા શક્તિનો આ દેશ છે અને આ જ્યારે 9 દિવસ મા શક્તિનું જ્યારે પર્વ છે ત્યારે કચ્છ ધણિયાની આ આશાપુરાના પદયાત્રીઓ અનેક લોકો આવતા હોય છે, ત્યારે પત્રકારો દ્વારા જે કેમ્પનું આયોજન કર્યું છે, શું કહેશો?
કચ્છ પત્રકાર મિત્રો દ્વારા આજે કચ્છની અંદર સરસ મજાના પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જેને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પત્રકાર મિત્રો થોડાક દિવસો પહેલાં ગણેશ ઉત્સવનું પણ આયોજન કર્યું હતું અને આજે જે સૌ મિત્રો છે એમાં વિશેષ વીરભાઈ, ગુણાભાઈ, એમની આખી ટીમ, બધા જ મિત્રો, થોડાક દિવસો પહેલાં એમનો ફોન આવ્યો હતો કે સરસ આયોજન દર વર્ષે કરી છે અને આ વર્ષે પણ કર્યું છે, તમે આવજો. આજે જેમ હમણાં વાત કરી એ રીતે આસામના અને શક્તિનું પર્વ એમ જન્મસ્થળ જ્યારે આ પર્વની થોડાક દિવસોમાં શરૂઆત થશે અને અત્યારે માતાના મઢ મા આશાપુરાના દર્શને સૌ પદયાત્રીઓ જાય છે અને સમગ્ર દેશભરમાંથી, મુંબઈથી, સૌરાષ્ટ્રમાંથી, ગુજરાતભરમાંથી અને કચ્છના ખૂણે ખૂણેથી જ્યારે આસ્થા અને શ્રદ્ધા લઈને પગે પગે જતા હોય ત્યારે એમને કોઈ તકલીફ ન પડે, એમની સેવા માટે, એમની વ્યવસ્થા માટે અનેક કેમ્પોનું આયોજન. આજે વિશેષ અમારા પત્રકાર મિત્રોએ અહીંયા સુંદર આયોજન કર્યું છે, એ પણ 5 દિવસ અને સરસ મજાના ભોજનની વ્યવસ્થા સાથે વોટરપ્રૂફ આખો ટેન્ટ બાંધવામાં આવ્યો છે, સુવાની નિવાસની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, બે ટાઈમ ભોજન આપવામાં આવશે, નાસ્તો આપવામાં આવશે, સંપૂર્ણ હેલ્થની પણ, આરોગ્યની પણ ચિંતા કરીને બધા જ પ્રકારની વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે અને હું ખરેખર હું છું, અભિનંદન આપું છું અને સૌ સાથે મળી કરીને આપણે આ સુંદર અને ધર્મના કાર્યને આપણે સફળતાપૂર્વક પાર પાડીએ. ફરી એકવાર હું મારા તમામ કચ્છ મિત્ર, મારા તમામ કચ્છના પત્રકાર મિત્રોને ખૂબ મારે હૃદયપૂર્વકની શુભકામનાઓ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.